કાલ તો હરણું ના તો ખરાબ બપોર થઈ જશે હવે. એક તો આ દેવુભાઈ ઝોપાન બોપા વાસી વાસીને જતા રહી ને એકડા લ્યા સતી ફાળી રહ્યા ને. એક તો અત્યારે હું દેવુભાઈ છે કે બરા ઊભા રહેજો અને પડ્યા છે રોજ રોજ રાખવું જ નહીં. આજ તો નાખજો બોય. તો આ ઝાટકા બેટરી તો વજન એટલો છે કે થકવાડી નાખે છે. અલ્યા વાયર ને બહાર આ છે કે ચો દેવુભા ચોક વાયર ગોઠવ્યા છે કે બરા તારામાં તો ને ત્યો વાયર ને વાયર છે કે કેટલું કઈ કઈ મને પડે છે. પણ કપા જબર છે. આ પ્રવીણ પાછી ખબર ચીવ બિહાર લીયાલ છે. રૂન બૂન રૂ તો જબર આવી છે. એટલે આ થોડો મેં થઈ જાય સારું તું અને બગાડ થાય. આ શું રોજલા બોજલા આવતા જ ને. આ તો હમણાં રોજલા કાઢવા છે મોળા. અને પ્રવીણભાઈને પૂછવું છે વાઠ વાઠ કે ચીવ બિયારણ લાવી છે. મારો છે ચો કપા પડ્યો છે લીલો સમ રૂન બૂન ચેવું આવ્યું છે. ઓહો હો હો હો, નવો પોગેર આવ્યો છે ને. એટલે આઘરા કપા બગાડવા પડશે કોક કરીને. આ તો હોદના રોજડા નાખવા જ છે કપામાં ગમે એ કરીને જોડીને ચોકથી. વિરમને ઝાટકા બેટરી હમી કરવા આલી હતી, પણ હવે ચેમ ચેમ કરી છે હવે શી ખબર ચાલુ થાય છે કે નહીં થતી. હવે એક તો આ દેવુભાઈ પોણી પહેર્યા એવું લાગે છે. આ તો ઢાળ્યો કોરો કોરો પડ્યો છે. એટલે અરે એકલા એકલા પાછી યાર આમાં નહીં હાલે યાર પોણે, મારે મકાઈ બળી જાય છે. અને આ નહીં થવાય દે કશો મારતો ના જા. મકાઈમાં પોણી આવે સારી વાત છે. એટલે આ ચો શી ખબર આ વાળ બાર હોડતા છે ને આ લુકડા કોકને તોડવા રાખી દાખે આખા તાણ મોન છે. યાર જુઓ કા થોડા થોડા કપા નમાઈ દેવા છે વળતે તો હવે. એટલે સોયલો સારો છે. એટલે આ બોરડીએ બોર તો આવ્યા છે સારો. હવે તો ચાર પાક છે યાર. તો બોર છોકરાને લેવા આબુ છે સ્પેશિયલ ચપલું લઈ. ઝાટકા બે ગોઠવી છે એ ઓય મેલી અને દેવભાન થઈએ જતું જવું છે તાપનું બહુ ના નીકળી છે. ઝાટકે બધી હોદના ગોઠવીને જવું હાથથી તે શાંતિ રહે. વહેલા આવશે હવે પાછા. કેટલો તાપ પડે છે પણ તરમ તો. હા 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 હા, લે આ દેવભા છે કે ચો જ્યાં છે હવે દેવભા? આ હા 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 હા, કેટલો તાપ પડે છે પણ.
એટલે આ વીરુભાઈ પરુભાઈ બે હજુ કાયા નહીં. વાઘ મારે તો કપાન કેરીઓ કઈ જાય જો.
આ દેવભા
એટલે કોકનો અવાજ આવ્યો, લાલભા જેવો અવાજ આવ્યો એવું લાગે મને.
મન તો બહાર આવો બહાર.
લાલભા જ છે લગભગ. ગાડી તો લાલભા તો સાથીના કાંઠા છે. હા, પૂરો લઈ રહ્યો મને પગા થાય છે, દેતવાથી જેટલો વાઘ પડાય તો સેટ નહીં ને આટલામાં છે.
અલ્યા લાલભાઈ, મોસમ ચેમ ઊંઝ્યા છો?
તાપના ઝાટકા બેટરી લઈને આયા અમે તો શું કરે તાણ? તમે ચમા લઈને ફરો છો આ બધું?
આ વાઘ આવ્યો છે તાણ.
ચોય.
આ ખેતરમાં મારા.
અલ્યા.
આ પૂળો છે ને હળગાવ તો દેતવાથી વાઘ પાછો પડે.
અને કોળીઓ?
કોડીઓ તો ફૂડા છોડવા.
તમે છોડી શકશો?
તો શું કરો, તો બીજું કોઈ છે જ નહીં મારા પાસે.
એટલે હવે ચો વાઘ બાગ ના આવે, તમે બેહો, બેહજો, હાલ બેહજો. તાપ ના તરમ.
ને મોસમ ના બે હાથે ચડી તું લેબડા ઉપર.
એટલે બેહો બાપા, વાઘ બાગ કશું ના, તમે બેહો.
પણ મને બીક લાગે છે.
એ તો બધું થાય, તમે બેહજો ઘણી વાર તાપ ના તારમ.
હા, તો પૂળો એ ફાઇન રાખવા દે મને.
કેવા લઈ લઈને ફરે છે આ વાઘ ને બાઘ અત્યારે ચો હોય? તમે જોયો તો આમ રૂબરૂ જોયો તો?
તમે ઝાટકા માચીને લાવ્યું? હું જોયો છે, કેવડો છે, આમ મારો કપા આમ ભઈ નાખે એમ કરતો હતો.
ચોકણ હતો એમ કેજો મને ખાલી.
આ કપામ રહ્યો, આજ તો કપાન કેરીઓ કેટલી ખાઈ ગયો છે લગભગ.
ચાર જોયો તમે? ચાર જોયો?
હમણાં પોણી જ મારી એક પોણી બંધ છે આખું.
હમણાં ઝાટકા બેટરી લઈને આવ્યો હું, કશું નતું વસમો.
પણ તમે તો આયા છે, મારા ખેતરમાં હતો.
હું તો આ જેટે જેટા વાઘ ચેટલે હતો આમ?
આવા સેવા જ મોય છે પોણી પેલા કાળંગા વેલા છે કે એ કે કાળંગા ખાતો તો શું છે કે.
હા, એટલે તમારા મકાઈ ગાધેલી વાઘે ગાધેલી છે?
હવે વાઘ આવ્યો છે લગભગ તો.
તમારા કાલ બટી બટી નાખી છે, મકાઈ બગાડી છે તો.
તો હીરો વાઘે દશે તને.
એવું એમ?
હોવે તાન.
તો લાખ પ્રવીણભાઈ ફોન કરો તો.
તો કરતો, પણ એ તો કાલ મને મેચીને જતા રે, મારે આમ પગે દુખાવો થઈ ગયો. આ પેલો વીરુભા તો મને પડતો કરે જ ગયો.
પણ મારે તો ફોને ઘેર પડ્યો છે. તમારા માંથી ફોન કરજો, પ્રવીણભાઈ ફોન કરો, વીરભાઈ ફોન કરો, એટલે એટલે આવી તો આપણે નક્કી કરવા છે વાઘ છે કે નહીં.
એટલે તમે કરો. લગ 00 જ છે આપણે.
એવું એમ?
હા, ત્યાં કોડીઓ તો ચેવો હતો, એક ફેરે ભોડું કાપી નાખે એવો હતો તો.
પ્રવીણભા કેટલે હતા? આ દેવભાન ક્ષેત્રમાં ચોક વાઘ આવ્યો છે. તમે કાલે હતા નહીં હોય? વાત મળી કે તમે વાઘ જોઈને કાલે ઉડ્યા છો ને. આવો આવો, તમે હટલાઈને આવો, આપણે નક્કી કરવા આવું જાત તો વાઘ છે કે નહીં. વીરુભાઈ લેતા આવજો પાછું. આ તો નક્કી જ કરી જ લેવું છે વાઘ છે કે નહીં. અને ઝડપી આવો, મારે મકાઈ ને બકાઈ ખાઈ ગયો છે વાઘ આજ તો. ઝડપી આવજો. એ હારડો લ્યો તમારો.
આવે છે.
આવે રે આવે.
વીરુભાઈ કેવું હતું કે આ કાલે તો વીરુભાઈ હવે સાલ લેતા હતા, સોના સોના ઉપર તો સાલ લઈ જાય છે ને ઉપર મને પડતા કરીને જતા રહ્યા.
કીધું મૂકી વીરુભાઈ લેતા આવજો. વીરુભા તો સીધી દેવા અમારે મોથી લઈ જાય છે.
ને કાલે લેબડા ઉપર ચડી ગયા મને મેચીને.
પણ આ પરબારા ક્ષેત્રમાં સારું શું લેવા આવતા હશે રે?
એને ડોશી એવી છે, બપોરની ચપ્પલ નહીં દેતી.
એટલે કેવું બાપડાને હવે વખો જ છે એવા નહીં.
તાણી.
એટલે આ વીરુભા લાલભાઈ ફોન કર્યો છે, દેવુભાન બે ચોક બેઠા છે, વાઘનું નક્કી કરવાનું છે.
લોડો તાન કઈ નાખો ને વાઘનું નક્કી.
આ દેવુભાન તો પોણી બંધ છે.
આ દેવ પાછો હું જ્યાં છી ઓઢીને વાઘ.
એટલે હું નહીં જાવ ને બીવાઈને ઘરમાં પેસી ગયો છે તો બીકુણ છે.
હા, એ તો સીધ દીકુણ.
લેવડો ફટોફટ, આજ તો વાઘ નક્કી કરવાનું છે, કેટલે છે હમણે.
લાલભાઈ આયા છે વંગે.
લાલભાન બે બેઠા, ફોન કર્યો તો મને હમણે.
હા, રોડો તાન આપણે જા તાન.
લેવડો તાન ફટોફટ.
આ બેઠા લાલભા ને દેવુભા બે જણા.
ફોન તો કર્યો છે વીરુભાઈ એવાન. હા, આવી ગયા. લ્યો, કહેતા કહેતા તો આવી ગયા.
દેવુભા આવો.
હા, એ પેલું રા કાલ મને મેચિંગ તો તારે આસી.
દેવબા,
શું પ્રવીણભા,
અલ્યા શું કરો પણ તમે તમારો સામે બી રહ્યા.
આ તો જેટલા બીવાય પણ
તમે આ પાન રહીને કેમ આમ કરો? આ તો કે વાઘ ચોક જોયો તમે.
કેટલા બીવાય છે પણ શું કરવાનું?
દીવો તો તઈ બે કાલ લેબડા પર નતો ચડી ગયા તમે?
ઈ તો મન તો ભાઈ હોય ને કીધું કે વાઘ બાઘ કોઈ ના હોય તો.
તો માં તો કપાન કેરીઓ ખાઈ જાય બધો વાઘ.
તમારે મકાઈ આ બે દાડથી મકાઈ ખાઈ રહી તાણ શું?
અલ્યા ના ખાય કપાન કેરીઓ તો વાઘ ના ખાય.
એટલે આ વાઘ તો ઈ ના ખાય.
લ્યો, આડો બતાવું હું તમને, હડો.
તો ભૂંડે છે તમાર જેવા બે જણા જેવો.
તો બધું ખાય. ના, એ વાઘ એથી જ આયો હશે, શેડું છે એકણ.
તો
એટલે આ હું
એવું એમ
હોય.
કાલ જોઈ છે મકાઈ. આ તમે નથી બતાવી કાલ તમે હતા ને?
વતાઈ હતી પણ એ તો ભૂંડ ખાય, વાઘ તો ના ખાય.
એટલે હવે પણ હડો, તો આ તો જોવું છે હમણાં શું છે ને શું નહીં.
લડો તાર નક્કી કરો
આ
લોડો તાણ હડો.
લડો
કોડીઓ મારા હારે જઈને લેતા હશે એટલો હાલ.
એમ.
હોય તાણ.
આ તો કોડીઓ લઈને બેઠા વહેલા ના હું આવ્યો ને તો કોડીઓ લઈને બેઠેલા હતા, તો પૂળો ને બુડો લઈને ફરે કે વાઘ બાળવા.
તો આજ તો વાઘ છે જીવતો જ રે.
બે પગ જ કાપી નાખો, ચેડે થઈને છોડે ને જે ચેલ્લો પગ કાપી નાખો.
એટલે આ તમારા કોમ સી કાલ સાર હું વાર્તો તો માર ઉપર પડ્યા તા શું પગમ તમે વાઘને
એ તમે
તો પછી
કર્યું.
સાર લેવાના હતા હો, મોય હમુ નહીં આવે પાછું.
ઈ તો સાર તો થોડી લેવી પડે તાણ.
તાર ડોશી શોખ
હવે એ સારનું મેલો લે આતા રે હોય વાઘનું કરો.
ના હાલ સારે નહીં ને એક વાળા કપાય કેરીઓ ખાઈ જાય એમાં.
તમે હવે મારે કેવું મોણો, જે કરવાનું ઝડપી કરી દો. મારે મકાઈમાં ઝાટકા બેટરી ગોઠવીને ઘેર જવાનું છે મારે.
તમે નહીં મનાતું હેડ તો જોવા દડો.
લ્યો, હટજો હટજો.
લડજો
લે હેડો.
હડો હડો.
હડો.
વીરબા પૂળો લઈ રહ્યો છો તમે?
એટલે આ પૂરો બુડો કોઈ નહીં વાઘને તો મારે
એટલે લઈ રહ્યો, આગથી વાઘ છેટો રે.
હું તો આ દાંતડું લઈ રહ્યું, પૂરો પૂરો કોઈ નહીં લેવો.
હડો, પૂડો બુડો નહીં લેવા, આપણે નક્કી જ કરવા છે કે.
દાંતેડું તમે શું કરશે?
દાંતડા સોડું વાઘ.
એટલે દાંતેડું કોઈને પૂળો હળગાઈને પેલો કરવા થાય.
પૂડો પૂડો નહીં જોતો નડો આ તો
પૂરો લ્યા તમે રૂ બાળી રહો હમણાં કોકનું.
હટજો, મુએ દાંતડું લઈ રહ્યો.
લે હેડો, આ તો બતાવો તો તમે હેડતું.
પૂડો નહીં લેવા તો બાથે આવું છે વાઘને. હડો ને તમે હડો
લ્યો, મને આગળ થવા દેજો, હટજો. દેવ પણ અગાત મને દેવા દો.
લડો.
લ્યો, હટજો. તો વાઘ છે.
ઉભા તમે વાઘથી જતા રહેજો. વાઘ બાગ આવશે ને તો આપણે બે મરી જાય.
એટલે શું વાતો કરે યાર બે તાર.
દોડવાની તૈયારી રાખજો.
હારા મેલી ઉડી હેડજી પાછું.
ઓલ્યા કાલ તો હું ચો દોડ્યો તો હાસુકલો લગભગ વાઘ તો છે જ.
લો હડો તો હડો.
હારા મેલી ઉડી હેડજી પાછું જો હશે ને તો હારા નહીં પેલું કરી.
ના દોડો ચીડે જ છે અમે.
નક્કી જોયો તો ને વાઘ છે.
અલ્યા કાલે આટલે ભીડાઈ ગયો તો
પણ અમારે તો હવે તને મકઈ બગાડી છે. હવે ચી જાનવરે બગાડી? આ પ્રવીણભાઈ મોનતા ને.
વાઘ રહ્યો નહીં, પૂછ્યો શું હશે?
એટલે આ ભૂડ તો મકાઈ ના ખાય.
તમે માનતા નહીં, વાઘ પૂછ્યો છે જે મકાઈ ખાય છે. આપણી મકાઈ આવે છે નહીં ખાતા?
લ્યો હટજો.
ના ના ખાય વાઘ તો મકઈ ના ખાય.
ખાઈ પણ હવે
ના, વાઘે દસી રહ્યો તા.
ભૂંડ તો ખાય, વાઘ ના ખાય.
એ નહીં જવાનું, હોય જવાનું, હોય વાઘ છે હોય.
લ્યા કોકી તાન તમે
ઓય તો વાઘ
હોય મેચીન ના ઉડી હેડ દો પેલા ને કોઈ.
કેટલે પોણી વાર્તા હતા કાલ તમે?
આ પોણે હોય દતો.
હડો તાર.
જોતા જોતા હેડો, જોતા જોતા હેડો.
તમે મોર તો તમારો વિશ્વાસ નહીં આવતો મને, હેડો.
પણ તમે ભાગ ભાગ ભાડ્યો છે.
પણ તમે ભાડ્યો, તમે મોરતા જો.
તો હું બતાવું તો મોરે થોડો.
લ્યો હટજો તમે. આ કોકને મેલી ઉડી ના હેડતા.
પણ હરજો અરે આપણે બીકું ગણી, અરે બીકું ગણી
બામાં વાસમાં રહેવા દો.
જોતા જોતા હેડો, ઓલમ જોતા જોતા હેડો.
અરે વાતો તો પેલે વાઘ હતો.
હા તો દોડો ઓલે ઓલે ફરોડો.
એટલે બધા ઓલે ઓલે ફરો હેડો.
જો તમે
ગોતો ગોતો.
લ્યો હટજો, ઓલે ઓલે હટજો.
મેચીન ના ઉડી હેડતા, તમારો વિશ્વાસ નહીં આવતો મને.
ના ના નહીં ઉડે.
મુ શું હડો, મુ શું નાતો.
હોય
પરમભા અરે આપણે બીકું ગણી કોઈ નહીં, અરે બીકું ગણી.
એટલે આજ આમ તો વાઘને બાથે થવાનું છે.
પરમ ભાઈ આર્યો પગ જો વાઘને બતાવો, તમે નતા મોનતા ને?
લ્યા ચોપક પાડી ગયો તો.
આ રે પાડો.
ના, પગ તો છે કોકનો પ્રવીણ ભાવ.
અલ્યા આ કૂતરાનો છે, લે કૂતરાનો ભાડો તો ખરા.
ના, કૂતરાના.
અલ્યા આ વાઘનો પગ
આ
અલ્યા દેવભા,
છે.
વાઘનો
કૂતરાનો પગ છે, કૂતરાનો.
લે ઓવે દેવબા કૂતરા.
મેકજો મેકજો તમે.
શું મેં કા કૂતરાનો છે ભાડો લગી ચકડો, વાઘનો તો પગ ચેવડો હોય ખબર છે પેલા?
વાઘનો આવડો પંજો આવે.
એવું છે.
જોડો આગળ તમે આવલમાં જુઓ.
લ્યો હડો ગોતો, હડો હડો, રવા જા તો કૂતરા નજર ગોતજો, હડજો.
વીરુભા મેચી ના થતા રહેતા પાછા.
હા
ના જાના ગોતો
ગોતો ગોતો, હડો
યાર તમે.
તમે તારે.
હડો ગોતો. બધા અંગા તંગા રહેજો, બધા અંગા તંગા રહેજો, બધા અંગા તંગા રહેજો.
આ તો ભૂડમ થોડી મઈ જ નાખવો છે. આ વીરુભા મારે કાળંગે ખાઈએ ભાળો.
અલ્યા દેવભા, કાળંગડે તો વાઘ ના ખાય.
ના, એ ખાતો હશે પણ કડવું લાગ્યું છે યાર.
અલ્યા અલ્યા પણ ભૂસો તો શું કરે? ભૂસો તો બધું ખાય.
આ તો નવો વાઘ આવ્યો છે લ્યા વીરુબા,
ના
હા, આ તો નવો દેવભા ક્ષેત્રમાં નવો વાઘ આવ્યો છે.
કાળે ગળે ખાતો હશે.
ના ના, એ કડવું લાગે છે, ખાતું નહીં, બગાડ કર્યો
અલ્યા આ ભૂંડ ભૂંડ
અલ્યા
તો
ખાઈ ગયો
પણ
કેટલો.
આ તો કુંડો ને કાઢેલો છે વાઘ તો, કાળંગડા ના.
અલ્યા એલાર તો આ પણ એમ નહીં કહેતો, આ વિસ્તારમાં રે કદાચ શાકાહારી ભાગ હોય તો.
શાકાહારી વાઘ તો ના હોય, માંસાહારી વાઘ તો હોય જ.
એ તો એવું.
એટલે પણ આ શાકાહારી હોય તો.
ના બા, ભૂખ લાગી ખાય ગમે.
હા, તમે બધું ખાય.
લડ તમે ગોતજો.
લેડો
લ્યો હડો, પગ ગોતો, પગ ગોતો ને આટલામાં તો હમણાં તો તમને જળશે કીધું ચોક ગમે એ જળશે હમણાં બાર.
હોય.
એટલે દેવભા, તમે કાલ ઉડ્યા સપ્પલ મિલી નતા ઉડ્યા?
જોજો જોજો.
ના, સંપલ તો મારા રહ્યો.
તો આખું ના સપ્પલ થી તાણી
આ કોક છોકરા ના છે સંપલ.
બોલા.
અલ્યા ચપ્પલ તો મારા છોકરા નથી.
તો તમારો છોકરો વચ્ચે આવ્યો છે.
એ તો હવે ભગવાન જાણે.
આ વાઘ બીજો ખાઈ નહીં ગયો હોય.
અને એક જ પડી છે ચપ્પલ.
ઠીક ના, મારો છોકરો ઘેર છે પણ
લેડો જોવો પડશે ને, આ સંપલ છે હોય મેચિંગ છે એમ.
શી ખબર ચપ્પલ છે મેલે ચપ્પલ તો
ઓમ કમ્પ્લીટ તમને ખબર કે તમારા છોકરા નથી?
આ હડો પ્રવીણભાઈ નાલજો ચપ્પલ હાલ.
ઓય, આ ચપ્પલ એના છે. હા
આટલા જોઈ લે વાઘ છે કે નહીં, પેલા જોઈ લે હડો.
લેડો
ફરી વળજો આટલા.
પરમા તમારા છોકરાને ખાઈ ગયું હશે તો.
ના ના, પણ છોકરો તો ઘેર છે.
નક્કી ખબર છે કે છોકરો ક્યાં છે?
નક્કી નક્કી, હમણાં આવ્યો જ નહીં હમણાં તો.
એવું એમ
તો હેડો જતા રે, ઘરોમાં આવે શું ઘરોમાં છોકરો એકલા હોય તો.
લાગતો.
દોડો તાર ઘેર હવે, આ તો વાઘ તો દેખાતો નહીં તાણ.
હડો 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 ઘેર હડો ને વળી ઘેર જા તો વાઘ.
તો વાઘ જતો રહ્યો લાગે છે. તમે મકાઈ ખાવા નહીં ગયો હોય.
હડો હડો ઓટા માર હડજો સાઈડ જાતા હડો હડો.
દોડો.
પેલા ઘેર હડો ને છોકરાને ખાઈ જાય તો જો. આ દાંતરા ને બાતરા લવરાવી નકમો કશું વાઘ બાઘ છે જ નહીં.
આ દેવભા કે કાલ ચો પાડી ગયા હતા?
પેલા પણ આ કાળેંગપુર તો મને ના કાળેંગપુર. બરોબર, તમારા છોકરાને સંપલ છે મારા ખેતરમાં આવી.
હવે મને શી ખબર ચપ્પલ છે આટલે આવી, હું વિચાર કરું તાણે.
તમારા છોકરા કોઈ કર્યું નહીં તો?
એ તો મને શી ખબર, મારો છોકરો કશું ના કરે એમ તો.
ના.
પરમભા, અમે તમારો છોકરો અડવિત્રો છે પાહો.
એટલે આ અડવિત્રો છે પણ હું શું કરું ચપ્પલ.
ઓય પણ દેવભા, આમ તમને અભરા છે કે તમારા પ્રવીણભાઈ છોકરાને તમે મારે બારે જ નહીં ને આમ ચોક?
હા, મા એક દાડો નાતા તાણે થોડુંક પેલું કર્યું હતું, મારે પોણી બગાડતા હતા.
આ તો
એવું એમ?
હોય
તો આ તાણી છોકરે જ કોક કરેલું છે તાણ.
નક્કી તમને એક આ વાઘ બાઘ નોમી.
વાઘ બાઘ હોય નહીં હોય તાણ તમે એ ગપ્પામાં.
તો એટલે આયા નહીં વાઘ.
એ પણ વાઘ ઈ છોકરો જ લાવે.
તો એટલે વેસાતો મળતો એટલે આવ્યા તો.
ના, વેસા તો વાઘ બાઘ મળે
એટલે વેચાતો તો ના મળે.
ના,
એટલે આ તો આ ફોનમાં ભેંચી વાગી.
પણ કદાચ ફોનમાં મેજિક બેજિક વગાડ્યું હોય એને વાઘનું અને તમે બીવરાવે કપા લઈને તો.
હા,
એટલે મારો છોકરો એવું ના કરે લ્યા.
એટલે આ પરિમબા, તમારા છોકરાને તમને ખબર નહીં તો અડવી તો તમને ખબર નહીં તો.
પણ આ
તે તો મારા કુંડીથી પાણી કેટલું કાઢી નાખ્યું હતું.
તાણે
એ તો મન કેવું પડે કે તમારે
પણ તમે યાદ આયા આમ પીડે ના, હું શું કહું તમને.
દારાડો તો તમારે ઘેર મારા છોકરાને ફોન કરીને બોલાવો.
જો નક્કી કરું છોડો.
લેડો આ દો.
હડો, આ તો હમણાં એની વાત હમણાં.
અને પેલું કાળેંગડું ને બાળેંગડું તો એને જ એને એવું કર્યું છે, તોડી બોડી નાખ્યું છે એને.
હા યાર, મને તરબૂચ છે એટલે એરા ખાવા આયા છે.
હા હા.
તો દેવભા, તમારે ખેતરમાં કાકડી હતી, એ કાકડી ખાવા આવ્યા હોય ને તમે ભીડી ગયા, બીવરા હોય તમને.
તો એ બધા બટી જઈશ.
તો ફોન કરું તાન ખબર પડે હવે.
હા, તો તમે હેડો ને.
છોકરા ના દોડો, છોકરા ના
હારું બેવાડો મોસમ બેવા બધા હારું.
તાપના ખોટા રડા હળી કરો આવી તો
કાલે તો મને મોદો મોદો થઈ ગયો હું તો.
આ દેવુભા તો મારે કાલનું કોમ બગાડ્યું છે, બોલ, ભાગ ભાગ કરી કરીને.
પણ એક તો શું, તમે સોના સાલ લઈ દો.
દાંતડા બાતડા
ઈ તો સાર તો
અમે હેરાન હેરાન થઈ ગયા છે.
ડોશીને શું કેમ મેળ્યો કાલ મોટી ની રાખો.
જો નોરતા રંબાજી છે.
એટલે નોરતા સાર તમારે તો આગણા નહીં.
બાર ફોન કરું.
અળવિત્ર ના તો આ બાજુ પછી ખબર પડે આ રીતના હેરાન કરી છે.
હીરો હોય ને તો થાપા આવે છે પેલા તો.
એમાં વીરુબાન છોકરો એવો હશે અળવિત્રો.
કંઢિયાને આ રીતના હેરાન કરે, કંઢિયાને આ રીતના હેરાન કરે.
મારો છોકરો તો એવો નહીં, તો નિહાળ જાય છે, ભણવા જાય છે.
હલો છોકરા જો છી
તમને ખબર છે?
એ તો ખબર જ છે મને તો બધી.
ઘેર છી? ઓ તો દેવુભાન ઘેર આય તરત જ. કોમ છે તરત તું આય. હારું આય ઝડપી. લે આવે છે દેવુભા.
હાલો તરતર હેડો.
આવે આવે.
આ તો આ બાજુ પસંદ
એને કોક કર્યું છે લગભગ તો.
આ સપ્પલ એનું છે.
આ તાપના પણ હેરાન કરે છે.
પેલથી નથી કહો તમે, પેલા એને આબા દ્યો પછી વાત.
ઓય પેલા આ બાજુ
પછી કે
એને વાઘ લાવે છે ચો મેચ્યો છે હાલ.
પેલા પોલે ઓય બિહારો, ઓય બિહારો, આમ પછી પૂછે પકડી લગેરા ઉડી હેડ છે, આવશે નહીં હાથમાંથી.
આ બાજુ આવે છે, ઘેરથી આવે છે તરત.
એ ઘરમાં વાઘ નહીં લઈ ગયો હોય.
ના ના, વાઘ બાગ ના હોય, ઈ તો ડાયરેક્ટ કોક
વેસાતા વાઘ ના મળી.
ઈ તો કોક ઈ તો ફોન બોન પેલું કર્યું છે. તો આપણે આવવાનું પૂછવા જાય ને ચેમ ચેમ કર્યું છે એને પેલા આ રીતના વડે કોક તો તમને અટક બટક આવ્યો હોય તો તમે ઊંધા પડ્યા હોય તો
હોવા તો તમારો છોકરો પર શું કરો બાપડો? એક ડોશી કાળ મોટી ઘેર જતી રહી છે.
તાણે અડો તો આ બાજુ, અડો આ બાજુ.
આ બાજુ હડો પેલા પછી વાત બધી.
મારું બેટું કાકાને શું કામ પડ્યું છે? શું હતું કાકા?
આ બાળો ઠેગણો.
આયો આયા આયા.
બેસ તું હમણાં આવતો રે, બેહારો નહીં.
ઓ બેહારો પેલા, ઓ બેહારો, ઓ બે જા, ઓ બે જા, ઓ બે જા, વચ્ચે બેસ, વચ્ચે બેસ બધાના.
બેસ તું.
કેટલા તો ફ્રેશ થઈને ફરી જો કે.
જો કા સટિંગ અમિત કદી સટિંગ કરી નહીં પાછી.
આજ નિહાલ જો તો નતો જો?
દેવબા, દેવબા, આ તો પૈસા વાળા છોકરા ખરા કે
નતો જો,
હા છે.
એટલે.
હા ચમ નતો જો?
નતો જો, એ હમણાં ફરવા જાવ.
ખબર ખબર નતું, ખબર નથી તને?
કાકા એ તો ઘેર ભૂલી ગયો તમે.
તો આ ચપ્પલ કનું છે? ઓચક પડી તું લાવજે દેવુભા.
આ રહ્યું, આ રહ્યું, તમારા છોકરાનું જ છે આ રહ્યું.
આ ચપ્પલ તને કાલે હું લઈ આવ્યા છે. આ ચપ્પલ હોય કરે છે દેવુભા ખેતરમાં.
એ તો કાકા હોય રંબાઈ જતો પડી છે.
તો ખા સોગન ખાજે, મારે કડા સોગન કે તું હોય દેવુભાન ખેતરમાં તાર ચપ્પલ શું કરતું તું?
કાકા હું શોખન તો નહીં ખાતો,
ચમ નહીં ખાતો? ખા સોગન.
કાકડીઓ બગાડી મારી.
પણ હું શોખન નહીં ખાતો.
તમે હવે હાચું કહો કે તમે દેવીભાઈ ખેતરમાં કાંઈ જ્યાં કે નતા જ્યાં?
બીજા હતા
કોણ કોણ હતા તમે?
આ વીરપાન છોકરો બધા હતા.
હાદો એને હાદો પેલા હડો હાદો.
તો તમે કાળા શું કેમ બગાડ?
તમે તમે કોણ કરો દેવભાઈ છોકરા હાથા હડો, વીરભાઈ છોકરા હાથા હડો.
કાકડી દેખો.
મારું હું હટાવ
જા આજના ઘેર જઈને જ જાય.
હાથ ના આવો પાછ તમારી વાત હાથા આવો.
આ તો ઊંધા લટકાવાસી આવો તમે.
આવડી ખબર પડી ગઈ છે.
ચી
પેલી આપણે બીવરાયા હતા ને.
હીરી તો કાકો આ તો મારવાના જ છે.
હા,
આયા તો કમો આયા બે બે.
તું આ તું આ સાઈડ આવી ગયો મારી.
હા આયા બે.
શું કાકા?
તું આ બધા ધચેન ચાર નો કરી દી લે.
જો કાકા, હું નતો.
આ પરવીનબા છોકરો કે તું હતો ને?
આ હીરો મને લઈ ગયો તો કાકા.
લે આ કોડીઓ છોડો, પોડા પોડા મરી જઈ આમ.
એટલે આ કોડીઓ ના છોડા છોકરા છે.
આ પણ બહુ બગડી ગયા છે બે બે.
અલ્યા છોકરા છે.
આ તો પણ નિહાર કેમ નહીં જો આજ?
આ તો નાહાલની રજા હતી.
હવે એમ કહો, દેવભાન બીવરા હતા તમે?
અમી ના.
એટલે
એટલે આ મોયનો હાથું મોય ને હાથું મોય ને થોડું આમ.
કાકા, છો અમી ના બીવરા.
લે કોડીઓ આલું, કોડીઓ છોડો કોડીઓ.
કોડિયો ના છોડા. તમે તમારા છોકરાને છોડો તો, તમે તમારા છોકરાને છોડો તો.
કેડીઓ ભાઈ ના કોડીઓ થોડે થોડે. પણ આવું કરાય તો?
આવું તો કરાય, છોકરાથી ના સમજી આ તો.
આ કોકરા કોકરા કોળિયા ના
આરે દેશી કલ્ચર આરે કોઈ ઓછા નથી.
પૂછો તમે, પૂછો એનો. એટલે
કરી લે
તમે મનાવો.
તું એ આમ બોલતી
હાસુ કે
ના.
અરે મારો મત કી વાગે છે.
બોલ.
શું નતું કરી તમારે લેબડે વચીને મારવા પડશે ભા.
ચો કાકા, ઉભા રહો. ઓય લે, આ કે બધું આ તો આપણા ઉપર નાખી બધું.
તું એ બોલ લ્યા ફટોફટ હેડ, જે શું કરી તું.
કઈ નહીં, કશું નહીં કઈ.
ફરી બા તારા છોકરાને સમજાવો થોડું.
પ્રવીણભાઈ, આરાની મને તમે હવે સમજાવો હવે.
હવે હાસે હાસુ કહીએ ને કે તમે ઊંધા લેબડે બોજીને મારવા પડશે.
બે બે એમ પાહા હમણી.
તો કાકા, હવે વાપરો.
તને હવે ખાવાની કી મજા આવે.
તાણી આ તો દેવ આખો નહીં ને મજા અલગ આવે.
કોઈ શું કરો લે?
આ નાવું છે.
આ નાવાનું છે?
આવું છે કઈ.
ઉતર ઉતર ઉતર.
અલા દેવ કાકા સોળો છે ના.
ઓ પર
દેવ કાકા, રાજો સોળો નાથ.
ઓ મેડો, આ પાણી કેટલું બગાડ્યું તમે બેને?
હું તો નાવું તું.
હા, લાયા તમે બે જણા.
આ નાવાનું પાણી છે?
તાણી કેવું છે?
પીવાનું પાણી ચોખ્ખું દેખાતું નહીં. ઓમાં આવતી ઓમાય.
દેવ કાકા, રાજો.
આ નાવાનું છે?
હા.
આ કીસે આ કીસે. હેડો હેડો. હવે આવતા નહીં પાછા મોનતા નહીં.
હા, આ તો દેવ કાકા પડ્યા હતા ને બચ્ચા.
હા, દેવું આપવાનો આપણે કોઈક બદલો તો લેવો જ પડશે.
અમાર બેટો
તો બદલો શાંતિ રે. હા,
મારો મારા બાજુમાં એક આઈડિયા આવી છે.
તો કોવા તો ખરા.
હવે અવાજ નીકળી બીવરાવશે
હા, એરા જબ્બર બીવાય છે પા.
આ એમથી.
હા, એરા અમે બીવાય છે બહુ, કૂતરાથી બીવાય છે.
હા, અને આજ પોણી વળવા છે, લાઈટે 12 વાગે ની.
હા.
પાછો નિહાળે લ્યા, ચીવી આઈડિયાઓ લઈને આવી હતી. ઉભા, આ તમે મારજો, તમે મારો મારો.
ઓ તારી ભાર તો ભારો. ઓમલા દોત પડતા કરવાથી કોડીઓ કરી ઓમલા.
રાડ્યો નેના છોકરા, ઈ તો નેના છોકરા રવા
ના
કાકા, બચાવો
દ્યો.
લે કોળિયો,
કાકા.
કોડીઓ દોત જ પડતા કરવા છે.
અલ્યા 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 અલ્યા, કોળિયો કોળિયો લ્યા.
એ કાકા, બચાવો.
દેવુભા, રવા દ્યો, દેવુભા, હવે રવા દ્યો, ઈ નેના કર.
અલ્યા કોળિયો કોળિયો, અલ્યા કોળિયો લાવજો તમે. અલ્યા કોળિયો લાવજો તમે, છોકરાને વગાડજો, લાવજો.
કાકા, બચાવો.
આ ગટ્ટો રે ને ગટ્ટો અમારે પરુણભાઈ નો ડોવો.
એ અમાર છોકરા રડો ઈ બગાડ જ છે છોકરા.
મારો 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 મારો.
પરુણભાઈ પૈસા આલે છે રખડો
તારે હવે ઈ નંગર રખડતો ના, માર પડશે દાબીને હવે તને.
એટલે મારો મારો હમણાં લે, હમણાં
સારું કાકા.
એટલે કાકા રાડો એટલે
મારો.
ફરી બહાર રાડ્યો તો
તો ફોન ની લઈ રહ્યો, પૈસા પૈસા ન ચાલો વાપરવા. આ સટિંગ કરે છે. અમે કઈ સટિંગ ભાઈ.
બે મોસમ બે તમે.
આ જો કા રૂમાલ ની રૂમાલ જો કા.
હવે બે લ્યા, ઓય બે સોન મન હેડ.
શું કરવાનું છે હવે કોવાનું?
બોધીને મારવા છે એકદમ આવવાનું તો હજી.
ના ના, તો દવા દો હવે બાપડા, એ તો ભૂલ થઈ ગઈ.
આટલો ફેર દાડ્યું તમને, હવે પાછું ખેતરમાં ના આવતા તમે.
નિહાળ કાલથી નિહાળ જતા રહેજો.
તાકતાના નિહાળે ભણવાના હો, ભણવાનું આવું ને આવું કરો છો.
હવે નહીં આવે તો.
હટો તો ઉભા થઈને હેડો હવે.
હેડો ઘેર તો.
હેડ આપણે હેડ.
હવે ઘેર તો તમે ઘેર તો પછી હું આવું, તમારી વાત છે હમણાં ઘેર.
એટલે મારા કાકા એક ચપ્પલ દીધું.
એ સફળ હું આવું, જા તું ઘેર જાય.
હેડ, તાકતા ના હો છો હવે. પ્રેમડા બેહજો, હટજો.
ના બે
આ છોકરાને વાજી તો.
શું બે આ છોકરા લોહી પી જાય, આવું ને આવું કરે છે.
પ્રવીણભાઈ, વીરુભા, તમે તો સંસ્કાર છોકરાને લ્યા છે આવા
શું કરે પણ મારા બેટા
વીરુભા છોકરાને કોઈ કઈ ના ડોશી ની કશું નહીં કઈ કહેતા.
આવા ના આવા.
એટલે આ પણ શું કર?
હવે કોક કરશે, હડો દેખરેખ રાખશે છોકરા ઉપર.
રાખજો. આ ડોહા મરી જો હમણાં, એ દાડા આ મરી જ જો તાણ.
હવે શું કરે?
ને હવે સાલ લેવા ના આવતા પાછા મોય.
હા, રોડો તો હવે જ નહીં આવે.
ના ના,
હા, તો તમે હવે બેહો તો મારે મોડું થાય છે, હું જઉં છું.
જાવું છે એમ?
હા, આ વાઘ વાઘ કરીને આ તો કેટલું મોડું કરી નાખ્યું છે.
હા રડો તાર,
હાડકા બેટરી લગાવી છે.
અમારે દેવબા વાઘ ભાગ કરીને તો રૂ વેણવા બાકી છે, વેણતા નહીં અમે તો.
રડો તાન. હવે વેરે જ હવે ઘેર વાઘ બાગ તો કોઈ નથી, હવે હડો તાન ઘેર.
લોડો પણ ઘેર ખુલ્લું.
ને ડોશી બે ચોક સાલ લેવા બીજું તા તો માર ના આવતા.
હા, રોડો તો હવે તો
ને એને ચેમ મેળ દો તમે?
ઈ તો નોરતા રંબાજી છે.
એટલે આ નોરતા આપણે નહીં થતા હોય
આપણે થોડો પોરો છે, ભારે નોરતા થઈ છે.
એમ કેવા ભારે થઈ હોય નહીં થતા આપણે.
એ કલાકાર બીજા આવી મોટા મોટા એટલે ભારે થઈ ગયા કન.
કલાકારમાં શું હોય? આ ડીજેમાં રમો, કલાકારમાં રમો, એક જ છે કે
ફેર હોય લે રાત દાડાનો.
એવું છે એમ.
હા,
અમારે તો ચોય જાતી નહીં એમ તો નોરતો તો હોય ને હોય હોય છે.
તમારા ડોશીને તો બધો શોખ નહીં, મારા ડોશીને શોખ છે એટલે.
સારું હેડો,
શું શોખ લ્યા, હડો હીરુબા, કોક દાડ આવજો હડો.
લોડો દેવબા તાર અમે તો
સારું હેડો. છોકરાને થોડી સંસ્કાર હાલતો
અને આ કપામાં હવે પાણી વાળજો પડું, વાઘ વાઘ કરીને બધું બગાડ્યું તું.
સારું તો વાલડી હેડો આવતા બહારે.
હા રડો, હા તો આવજો.
લોડો પરવીનબા આપણે.
સારું
હા હીરુબા.
છોકરાને વાજે તો જીવ હતે ચડી ગયો તો ને. પોણી કાલ તો વાળવું પડશે. હેડો દોમાં બીજા ખોલતા આવો તાણી. હેડો પટી ગયું.